આથી હાલવાનું બંધ કરાવી દીધું કારણ કે આ મનોર પ્લોટમાં જે એટલા એપાર્ટમેન્ટ છે ને ત્યાં ગાડી આવે છે કચરાની ગાડી આવે છે કોર્પોરેશનની ગાડી આવે છે કઈ છતાં એમાં નથી નાખતા અને રાતના ટાઈમમાં અહીંયા અગિયાર થી બાર ની વચ્ચે કચરો નાખી જાય છે એ હેઠવાડો અને પ્લાસ્ટિક જબલા એ બધાય ભરી ભરી નાખી જાય છે તો આ કા પુલ કઢાવી નાખો ખોકરો સાફ કરાવી નાખો એ સિવાય કઈ નહીં થાય કચરાનો આ તમે કચરો જોઈ લો કેટલો છે કચરો વોર્ડ સાતર સાત હોકરા ના ખૂણે ક્યાં ક્યાંથી ગંદકી કરવા અહીંયા આવે છે નાખવા આવે છે કચરો અને અહીંયા રહેવાતું નથી એવી વાસ આવે છે કઈક મરી ગયું હોય ને એવી વાસ આવે છે જૂનો જૂનો ખાદેલો પદાર્થ અહીંયા કેટલા ટાઈમ થી એમને પેડો રહ્યો છે અને આજુબાજુના વિસ્તારમાં કેટલા જણા રીએ છે